જય ગિરનારી, જય ગિરનારી. બે ગાડીઓ જુનાગઢ જવાની છે મિત્રો મહાશિવરાત્રીમાં. જોઈ લો, તપેલા અંદર ભર્યા છે, ઈટું છે. તેમજ તમે જોઈ શકો છો ઓલરેડી અત્યારે જે અન્નક્ષેત્ર લઈ જવા માટે આ ગાડી ઓલરેડી આખી ગાડી કમ્પ્લીટ થઈ ગઈ છે. ભાવિ ભક્તો અહીંથી જાય એમના માટે સુવા માટે ગાડલા તેમજ જે ગોદડા તેમજ ઓશિકા સુંદર મજાની અહીંથી પણ લઈ જવામાં આવશે.
પીરની જય.
હેલો મિત્રો, આજના નવા બ્લોગમાં હાર્દિક સ્વાગત. તો મિત્રો આજે ફરી વખત આપણે આવી ગયા છીએ એક ભજન, ભોજન અને ભક્તિ ત્રણેયનો ત્રિવેણી સંગમ એટલે મહાશિવરાત્રી. મહાશિવરાત્રીની અંદર જે અન્નક્ષેત્ર જે ગારિયાધાર મુકામેથી લઈ જવામાં આવશે એમના માટે સુંદર મજાનો પણ ગાડીની અંદર જો અત્યારે બે આજે બે ગાડીઓ જે ઉપડવાની છે મિત્રો, સંપૂર્ણ આપણે આ વિડીયોમાં નિહાળવાના છે. તો સંત શિરોમણી શ્રી વાલમરામ બાપાનું જે આજે અન્નક્ષેત્ર જે જુનાગઢ મુકામે લઈ જવામાં આવશે તેમના માટે સુંદર મજાના જે ભાવિ ભક્તો માટે અહીં તેમજ જે બે ટ્રક ભરવામાં આવશે જે અન્નક્ષેત્રના. તો મિત્રો આ સંપૂર્ણ આ વિડીયોમાં આપણે નિહાળવાના છે. તો ખાસ મિત્રો વિડીયોમાં જોડેલો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલ ઉપર પહેલી વખત ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને કોમેન્ટ કરી દેજો અને કોમેન્ટમાં જય વાલમપીર લખવાનું ભૂલતા નહીં. લાડવાનું તીનનું જે ટીપણું જે ગાડીમાં મેકવામાં આવશે મિત્રો, તમે જોઈ શકો છો. તો મિત્રો તમે જોઈ શકો છો આ એક પણ બીજું લાડવાનું જે તીનનું જે ટીપણું લાવવામાં આવશે મિત્રો, તમે જોઈ શકો છો. જોઈ શકો છો આ પણ ત્રીજું જે લાડવાનું જે ટીપ છે એ આ ગાડીની અંદર ચડાવવામાં આવશે. આપણે જુનાગઢ મહાશિવરાત્રિ છે ત્યાં પણ જે ભાવિ ભક્તો હોય એમના માટે અન્નક્ષેત્ર ખોલવાનું છે. તો અગાઉ તૈયારી થઈ ગઈ છે મિત્રો, તમે જોઈ શકો છો. અને આજે ને આજે નીકળી જવાની છે ગાડી, તમે જોઈ શકો છો. તો મિત્રો તમે જોઈ શકો છો પણ ડોલું પણ લાડવાની પણ તમે જોઈ શકો છો આ ભાઈ પણ લાડવાની ડોલું લઈને જાય છે અત્યારે જુનાગઢ ગાડી ભરાઈ. તમે જોઈ શકો છો પણ ગેસના બાટલા પણ ઓછામાં ઓછા પચીસથી ત્રીસ બાટલા લઈ જવામાં આવશે મિત્રો, તમે જોઈ શકો છો. તો મિત્રો તમે જોઈ શકો છો પણ લાડવાનો આખો રૂમ ભર્યો હતો. તેમજ જે આપણે ગાડીની અંદર અત્યારે ટીનના ટીપણાથી તો તમે જોઈ શકો છો આપણે સાથે સાથે આ જે લાડવાનો રૂમ હતો ત્યાં વાલમ પીર બાપાનો જે ફોટો છે એ સાથે સાથે જુનાગઢ પણ લઈ જવામાં આવશે. તેમજ એક જ્યાં ઉતારો છે ત્યાં ઉતારાની અંદર એક નાનું એવું મંદિર બનાવવામાં આવશે અને સાથે સાથે રોજ તેમજ જે બાપાને જે થાળી ધરવામાં તમે જોઈ શકો છો. તેમજ આ એક ગાંઠિયાનું પણ અહીં જે ટીપ લઈ જવામાં આવશે. તો મિત્રો તમે જોઈ શકો છો, તમે જોઈ શકો છો આ પણ બીજું એક ગાંઠિયાનું ટીપ જઈ રહ્યું છે ગાડીમાં.
મિત્રો, પણ આ બધું પણ જે રસોડાનું બધું સામાન છે તેમજ જે બધું ગાડીમાં લઈ જવામાં આવશે. સાથે સાથે પણ ઘણાય ઘણાય ચૂલા લઈ જવામાં આવશે મિત્રો, તમે જોઈ શકો છો. તો મિત્રો, તમે મારી પાછળ જોઈ શકો છો, આજે જે જુનાગઢ મુકામે આજે એમ કહેવાય છે કે જે ગારીયાધાર શહેરની અંદરથી જે સંત શ્રી જે વાલમરામ બાપુનું જે રસોડું જે જઈ રહ્યું છે, તેમજ જે મારી પાછળ જોઈ શકો છો જે ઘણે જે બાસકા છે, ચોખાના, દાળના અને બાજરાનો લોટ છે, ઘઉંનો લોટ છે, તેમજ જે આ ભાઈ ટીપણાની અંદર બધા ભરી રહ્યા છે. તેમજ એક નહીં પણ બે ગાડીઓ પણ અહીંથી ફૂલે ફૂલ જે ભરવામાં આવશે અને બે ગાડીઓ અહીંયા લઈ જવામાં આવશે. અને અગાઉ આઠ દિવસ અહીંથી જે આપણે જે વાલારામ પીર બાપુનું જે અહીં રસોડું જઈ રહ્યું છે, તેમજ અહીંથી જે આ લોકો બધા ભાવિ ભક્તો હોય એ આઠ દિવસ અગાઉ પણ ત્યાં પડાવ નાખવામાં આવશે મિત્રો. તો ભાવિ ભક્તો હોય એમના માટે સુંદર મજાની પણ એક વ્યવસ્થા કરવામાં આવશે. તેમજ જે ભાવિ ભક્તો બેસીને સુંદર મજાનો પણ પ્રસાદ ગ્રહણ કરી શકે એવી સુંદર મજાનો પણ ત્યાં મંડપ નાખવામાં આવશે. સાથે સાથે પણ કાંઈ પણ જરૂરિયાત પડશે તો આ લોકો પણ ત્યાં સુંદર મજાની પણ ભાવિ ભક્તોને સેવા આપી રહ્યા છે મિત્રો. તમે જોઈ શકો છો, સાથે સાથે અહીંયા જે ભાવિ ભક્તો એમના માટે પ્રસાદ રાખવા માટે અહીંયા પણ સુંદર મજાના ઘોડાને કલર કરીને પણ અહીંયા તૈયાર કરવામાં આવ્યા છે મિત્રો, તમે જોઈ શકો છો. તેમજ અહીંયા પણ આ ખુરશી પણ લઈ જવામાં આવશે મિત્રો, તમે જોઈ શકો છો. તમે જોઈ શકો છો પણ સાથે સાથે અહીંયા રોટલી રોટલા કરવા માટે સુંદર મજાના પણ ચૂલાની વ્યવસ્થા કરવામાં આવી છે મિત્રો, તમે જોઈ શકો છો. એક સાથે ઘણા પણ અહીંયા ચૂલા પણ અહીંયા લઈ જવામાં આવશે મિત્રો. તો મારી પાછળ તમે જોઈ શકો છો, અહીં નવી ચોકી તેમજ તપેલા પણ સુંદર મજાની ખૂબ જ વ્યવસ્થા કરવામાં આવી છે. અને અમારી પાસે તમે જોઈ શકો છો પણ અહીં ડીશુની પણ કોથળી આ બધી ટોક કરવામાં આવ્યું છે, બધું સાથે સાથે બધું પણ ત્યાં લઈ જવામાં આવશે. ઓલરેડી જોઈ લો મિત્રો, અત્યારે જો આ તેલના ડબ્બાનો પણ અહીં સ્ટોક કરી દેવામાં આવ્યો છે મિત્રો ગાડીની અંદર મિત્રો, તમે જોઈ શકો છો. તેમજ સાથે સાથે લાડવા તેમજ જે ગાંઠિયા છે તેમનો સુંદર મજાનો પણ ટીપણાની અંદર જે ટોક કરીને અહીંયા ગાડીની અંદર મેકવામાં આવ્યો છે મિત્રો, તમે જોઈ શકો છો. ક્યાંય પણ એવું રસોડું તમે જોયું નહીં એવું. તેમજ જે ગારીયાધાર મુકામેથી જે વાલમ વાલમપીર બાપાનું જે રસોડું જઈ રહ્યું છે, તેમજ સુંદર મજાની પણ ભાવિ ભક્તોને સુંદર મજાની ત્યાં પણ વ્યવસ્થા આપવામાં આવશે મિત્રો. તો મિત્રો, તમે જોઈ શકો છો, અહીંયા એક ડાઇનિંગ જે ટેબલ જે રાખવામાં આવશે જે ભાવિ ભક્તો માટે, એમના માટે પણ આ ટેબલ ટ્રકની અંદર ચડાવી રહ્યા છે ભાવિ ભક્તો, તમે જોઈ શકો છો. તમે જોઈ શકો છો સાથે સાથે તેમજ જે ભાવિ ભક્તો એમના માટે પણ આ ઢોકળા બનાવવાનું મશીન પણ આ સાથે સાથે અહીંથી લઈ જવામાં આવશે મિત્રો, તમે જોઈ શકો છો. તો મિત્રો, તમે જોઈ શકો છો તેમજ જે રસોઈ બનાવવા માટે દાળ શાક બનાવવા માટે પણ તપેલા અંદર ટ્રકની અંદર ચડાવવામાં આવ્યો છે મિત્રો, તમે જોઈ શકો છો. તમે જોઈ શકો છો જે ભાવિ ભક્તો એ આ ડીશો પણ આની અંદર છાવણીની અંદર જે ડીશો પણ મેકવામાં આવશે મિત્રો, તમે જોઈ શકો છો. તમે જોઈ શકો છો જે વાલમપીર બાપાનો જે ફોટો પણ ગાડીની અંદર અત્યારે મેકવામાં આવશે મિત્રો, તમે જોઈ શકો છો.
પીરની જય.
તો તમે જોઈ શકો છો તેમજ ગાડી ઓલરેડી કમ્પ્લીટ થઈ ગઈ છે અને હવે છેલ્લા આપણે ગેસના બાટલા પણ બાકી રહી ગયા છે, તો ગેસના બાટલા પણ જે આ ગાડીની અંદર મેકવામાં આવશે મિત્રો. તમે જોઈ શકો છો, તમે જોઈ શકો છો આ જે રેતીના બાસકા પણ અહીંયા લઈ જવામાં આવશે મિત્રો. તમે જોઈ શકો છો. તો ભાઈ આ ગાડીના ગાડીમાં એ મેકવામાં આવશે મિત્રો. તમે તમે જોઈ શકો છો જે પાણી ભરવા માટે સુંદર મજાનો પણ ટાંકો અહીંયા લઈ જવામાં આવશે મિત્રો. તમે જોઈ શકો છો. તમે જોઈ શકો છો ઓલરેડી અત્યારે જે અન્નક્ષેત્ર લઈ જવા માટે આ ગાડી ઓલરેડી આખી ગાડી કમ્પ્લીટ થઈ ગઈ છે મિત્રો. ગાડી પેકો પેક હાવ કમ્પ્લીટ થઈ ગઈ છે. તો મિત્રો હજી આની ઉપર હજી ગાડલા તેમજ જોઈ શકો છો ઓલરેડી ગાડી અત્યારે જે આ જે અન્નક્ષેત્રની જે ગાડી ભરાઈ ગઈ છે અને અન્નક્ષેત્રની ગાડી પણ ઓલરેડી કમ્પ્લીટ થઈ ગઈ છે. તેમજ સાથે સાથે તેમજ જે ભાવિ ભક્તો અહીંથી જાય એમના માટે સુવા માટે ગાડલા તેમજ જે ગોદડા તેમજ ઓશિકા સુંદર મજાની અહીંથી પણ લઈ જવામાં આવશે મિત્રો. તમે મારી પાસે જોઈ શકો છો. અહીં મિત્રો તમે જોઈ શકો છો તેમજ જે ગાડલા ગોદડાનું તેમજ અહીં જે જુનાગઢ આપણે લઈ જવામાં આવશે સુંદર મજાનો પણ ગાડીમાં અંદર ભરવામાં આવશે મિત્રો. તમે જોઈ શકો છો તેમજ જે ગાડલા છે તેમજ ઓશિકા છે તેમજ જે ગોદડા છે ભાવિ ભક્તો અહીંથી જે જાય એમના માટે સુવા માટે સુંદર મજાના પણ ગાડલાની પણ અહીંયા વ્યવસ્થા કરવામાં આવશે. જોઈ શકો છો તેમજ ગોળના પણ ખોખા પણ ત્યાં લઈ જવામાં આવશે મિત્રો. તમે જોઈ શકો છો ઓલી જે આગળ ગાડી અન્નક્ષેત્રની ભરી ગાડી પેક થઈ ગઈ છે. તેમજ આ ગાડીમાં જે આપણે મંડપ સર્વિસ તેમજ જે મગ બાફણા ભરવામાં આવ્યા છે મિત્રો. અહીંથી જે મંડપ ભરવામાં આવશે મિત્રો, તમે જોઈ શકો છો. જો આ ગાડીની અંદર ટોટલ બે ગાડીઓ જુનાગઢ જવાની છે મિત્રો મહાશિવરાત્રિમાં. જોઈ લો તપેલા અંદર ભર્યા છે, ઈટું છે તેમજ મગ બાફણા છે. તો મિત્રો તમે જોઈ શકો છો આ ગાડી અહીંયા અંદર પણ. તો મિત્રો તમે જોઈ શકો છો અહીંથી પણ કાઉન્ટર ગાડીની અંદર જે ચડાવવામાં આવશે મિત્રો, તમે જોઈ શકો છો.
જે આ લોખંડના જે કાઉન્ટર જે લઈ જવામાં આવશે મિત્રો. તમે તો મિત્રો ઓલરેડી આપણે અત્યારે રૂપાવટી રોડે જલારામ મંડપમાં અત્યારે આવી ગયા છીએ. ઓલરેડી આપણે જે મહાશિવરાત્રિમાં જે મંડપ લઈ જવાનો છે, તેમજ જે મારી પાસે તમે જોઈ શકો છો અત્યારે જે કાઉન્ટર ભરી રહ્યા છે મિત્રો. તમે જોઈ શકો છો અહીંથી તેમજ જે મંડપ લઈ જવામાં આવશે મિત્રો, તેમજ જે ગાડીની અંદર સુંદર મજાની પણ ગોઠવવામાં આવશે મિત્રો, તમે જોઈ શકો છો. જય ગિરનારી, જય ગિરનારી, જય ગિરનારી.
બાપાની જય. તો મિત્રો, તમે જોઈ શકો છો કે જે બહેનોનો ટ્રક છે તે પણ અહીંથી પ્રસ્થાન થઈ ચૂક્યો છે. આપ જોઈ શકો છો અત્યારે.
મિત્રો ઓલરેડી જે અન્નક્ષેત્ર જે જુનાગઢ મુકામે જે મહાશિવરાત્રિમાં લઈ જવા માટે બે ટ્રક જે લઈ જવા. મિત્રો આ વિડીયોની અંદર આપણે સૌ સાથે મળીને આ વિડીયો નિહાળ્યો. તો વિડીયો કેવો લાગ્યો? વિડીયો સારો લાગે તમારા મિત્ર મંડળને શેર કરી દેજો મિત્રો, લાઇક કરી દેજો મિત્રો, કોમેન્ટ કરજો અને કોમેન્ટમાં જય વાલારામ પીર લખવાનું ભૂલતા નહીં મિત્રો. તો ચાલો મિત્રો મળીએ નવા બ્લોગ સાથે. હર હર મહાદેવ.